તાપી જિલ્લા મુખ્ય મથક વ્યારાથી અંદાજે દસ કિલોમીટરના અંતરે આવેલ સોનગઢના ટીચકિયા અને હનુમંતિયા ગામે ઈંટના ભઠ્ઠા પર કામ કરતા બાળ તરુણ મજૂરોને તાપી જિલ્લા બાળ મજૂર અધિકારી આ બાળકોને બાળ મજૂરીમાંથી ક્યારે મુક્ત કરશે? સરકાર વિભાગ દ્વારા મોટા મોટા કાગળ પર જાહેરાતો થાય છે, પણ વાસ્તવિક પરિસ્થિતિ કંઈક અલગ જ જોવા મળે છે અને બાળ મજૂરી જેવા કાયદાઓનો સરેઆમ ભંગ થતો જણાઈ આવે છે. વ્યારાના ટીચકિયા હનુમંતિયા ગામે ઈંટના ભઠ્ઠાઓ પર બાળ તરુણ મજૂરોની ભરમાળ. બાળ તરુણ મજૂર ઓગણીસો છ્યાસીના કાયદાઓનો સરેઆમ ભંગ તેમજ બંધારણીય અનુચ્છેદ એકવીસ ક એકવીસ શિક્ષણનો હક અધિકાર છીનવતો હોય અને છ થી ચૌદ વર્ષ સુધીના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવા માટે રાજ્ય સરકાર કાયદાથી નક્કી કરે તેવી જોગવાઈ હોવા છતાં શિક્ષણથી વંચિત રાખનાર અને કાયદાઓ તેમજ બંધારણીય વિરોધ કૃત્ય કરનાર અને કરાવનાર તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ટીચકિયા ગામે મનુભાઈના ઈંટના કેબીકે છાપ લોગો ધરાવતા ભઠ્ઠા ઉપર કામ કરતા બાળ તરુણોને તાપી બાળ મજૂર અધિકારી ક્યારે મુક્ત કરાવશે? ટીચકિયા અને હનુમાનતિયા ગામે અંદાજે નાના મોટા ત્રીસથી પાંત્રીસ ભઠ્ઠાઓ કોઈપણ પરવાનગી લીધા વિના અને ગ્રામસભાના ઠરાવ કર્યા વિના જ ગેરકાયદેસર ઈંટના ભઠ્ઠાઓ ધમધમી રહ્યા છે. તેમ છતાં સોનગઢ વહીવટતંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. કરવામાં આવે છે તો શોભાના ગાંઠિયા સમાન જ બની હોય તેમ કહી શકાય. તેમજ બાળ મજૂર અધિકારીઓ દ્વારા બાળ મજૂરી કરાવનારાઓ પર કોઈ કાર્યવાહીઓ કરવામાં આવતી નથી. સરકારી વિભાગ દ્વારા મોટી મોટી કાગળ ઉપર જાહેરાતો થાય છે, પણ વાસ્તવિક પરિસ્થિતિ કંઈક અલગ જ જોવા મળે છે અને બાળમજૂરી જેવા કાયદાઓનો સરેઆમ ભંગ થતો જણાઈ આવે છે. અગાઉ લેખિતમાં વ્યારા તાલુકામાં પણ બાર તરુણ મજૂરની ફરિયાદ કરવામાં આવી હોય તેમ છતાં અધિકારી દ્વારા કોઈ નક્કર કાર્યવાહીઓ કરવામાં આવી નથી. અધિકારીઓએ બાળ તરુણ મજૂરને શોધી કાઢીને કાયદેસરની કાર્યવાહી કરવાની થતી હોય છે, પરંતુ બાળ મજૂર અધિકારીઓ જાણે એસી ઓફિસમાં બેસી માત્ર પગાર લઈ સરકારને દેખાડો જ કરવા માટે કાગળ પર કાર્યવાહી થતી હોય તેમ જણાઈ આવે છે. બાળ તરુણ મજૂર કાયદાઓના લીરે લીરે ઉડાડતા બાળ મજૂર અધિકારીઓ પર જ જો બાળ મજૂરીની તપાસ કરવામાં આવે તો દરેક ભઠ્ઠાઓ પર એક બે બાળ મજૂર મળી આવે તો નકારી શકાતો નથી. સરકાર બાળ તરુણ મજૂરી રોકવા માટે અલગથી કાયદાઓ ઘડવામાં આવ્યા હોય અને તેની સાથે અધિકારીઓની નિમણૂક કરવામાં આવે છે, તેમ છતાં તાપી જિલ્લામાં બાળ મજૂરીનો રાફડો ફાટ્યો હોય તેમ જણાઈ આવે છે. બાળ મજૂર અધિકારી શું માત્ર પગાર લેવા જ અધિકારી તરીકે નિમણૂક આપવામાં આવી હોય તેમ જણાઈ આવે છે. આવા બાળ મજૂર અધિકારીને પગાર ભથ્થાઓ કે અન્ય ઇન્ક્રીમેન્ટ જેવા ભથ્થાઓ પરથી તો નથી મળતા ને?
તો પછી શા માટે કાર્યવાહીઓ કરવામાં આવતી નથી? વ્યારા તાલુકાના ડોલાર, બેડકુવા, કાટીસકુવા નજીક સહિત વિવિધ ગામોમાં તેમજ સોનગઢ તાલુકાના અગાસવાન, બેડી સહિત વિવિધ ગામે પણ જો તપાસ કરવામાં આવે તો બાળ તરુણ મજૂરોને મજૂરી કામમાંથી ઉગારી શકાય. હવે અધિકારીઓ સ્થળ તપાસ કરી કાર્યવાહી કરશે કે અરજીઓ આવે એની રાહ જોઈ બેસી રહેશે એ તો આવનાર સમય જ બતાવશે.